વડોદરા. જો આજે મેં પહોંચી ગઈ છું આપણા કુના ચાર રસ્તા, જે નવું ઓપન થઈ ગયું છે વાસના ભાયલી રોડ, બેન્જામિન સ્કૂલની એક્ઝેક્ટ સામે. અને અહીંયા બધા દરેક જેટલા બી આવશે બધા માટે ફ્રીમાં પાર્કિંગ છે. અને નવું કલેક્શન હમણાં નવરાત્રીનું કેવું આવી ગયું છે એ તમને બતાવી દઉં. તમે ખાલી જો હમણાં કેટલું બધું ક્રાઉડ છે જો. અને અહીંયા તમારે સાડી ત્રણસો જેટલા સ્ટોલ અવેલેબલ છે. તો ઓબ્વિયસ ચાર રસ્તાવાળું જે નવું આપણું માર્કેટ ઓપન થયું છે તેમાં ખાલી ચણિયાચોળી નહીં પણ આ બધાની સાથે તમને જ્વેલરીનું કલેક્શન પણ જોવા મળી જશે. તમને જ્વેલરીનું જોવું છે એટલામાં તમને જ્વેલરીનું કલેક્શન જોવા મળી જશે. કેટલા વાળું છે? સો રૂપિયા. સો રૂપિયા. કોઈ બી આઈટમ લો સો. કોઈ પણ આઈટમ લો સો સો રૂપિયા. જો આવા ટાઈપના જો નવું કલેક્શન જ છે. આ તમે કોઈ બી પાટલા લઈ લો, સો સો રૂપિયામાં છે. જો બહુ જ મસ્ત છે. આ ખોલીને ઓકે, જો આવી રીતનું છે. આ પાટલું નવો જ કલેક્શનમાં છે, સો સો રૂપિયામાં છે. સ્ટોલ પર હું આવી હતી ને ત્યાં સાતસો રૂપિયાના બે બ્લાઉઝ મળી રહ્યા છે. આ તમે જોવો છો, જો હોલસેલમાં છે. એકસો ને આઠ નંબરની આ શોપ છે. બહુ જ મસ્ત કલેક્શન છે, બધું જ તમને લેટેસ્ટ કલેક્શન મળશે બ્લાઉઝની અંદર. તો આ બી તમે જોશો, આ બી કચ્છી વર્કમાં છે જે સાડી ત્રણસો રૂપિયામાં છે. જો મતલબ કે જે બધા આપણે પાંચસો રૂપિયા સાતસો રૂપિયામાં જોઈએ છે એ બધા બ્લાઉઝ તમને સાડી ત્રણસો રૂપિયામાં મળવાના છે. બધું બહુ જ કલેક્શન છે. જો બધું બહુ જ કલેક્શન છે. તો જો આ તમે દુપટ્ટા જોવો છો જે સાતસો રૂપિયામાં બે મળશે, એટલે એક દુપટ્ટો સાડી ત્રણસો રૂપિયામાં થયા. કયો છે તમારો નંબર? એકસો નવ નંબર પર તમને આ કલેક્શન જોવા મળી જશે. તમે ચણિયાચોળી જોવો છો ને જે હજાર રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે. આંટી, આ કેટલા વાળી કીધી તમે? આ કેટલા વાળી છે?
આ સોળસો વાળી છે,
આ ચણિયાચોળી જોવો છો એ સોળસો રૂપિયામાં છે. પછી આ અચ્છા, આ નીચે છે હજાર વાળી છે.
હજાર વાળી છે, આ નીચે પડી.
જો આ કિડ્સ ચણિયાચોળી છે અઢીસો રૂપિયા.
એક સો પચાસ.
આવો તમારે સ્પેગેટી વાળા બ્લાઉઝીસ જોઈતા હશે જે નવસો રૂપિયામાં છે. બાર્ગેનિંગ કરાવશો તો ભાવ થઈ જશે. વન એટી વન નંબર છે અને બહુ જ મસ્ત, બહુ જ બ્યુટીફુલ કલેક્શન છે. જો ખાલી આ જો આ જો ખાલી કેટલા મસ્ત છે, બહુ જ મસ્ત કલેક્શન છે.
પોસ્ટિંગ નથી બેન, તમે તો એકદમ પાણીમાં ઉતરીને બેસી ગયા.
કોઈ સારી આપો હેવી મસ્ત. કેટલા વાળી છે?
અઠ્યાવીસો પચાસ.
તમે આમ કહીને બતાવો ને તમારા હાથથી ગોલ ફેરવીને. અઠ્યાવીસો પચાસ ની છે કોટી વાળી ગોલ ફેરવો તો. જે નવું લેટેસ્ટ કલેક્શન છે. ફૂલ ઘેર આવશે ને આમાં? બતાવો ઘેર.
જો, શું નંબર છે તમારા દુકાન?
એકસો સત્તાણું, એકસો અઠ્ઠાણું.
એકસો સત્તાણું, એકસો અઠ્ઠાણું નંબર છે. આ કલેક્શન જોઈતો તો અહીંયા આવજો. પછી આ જો, હમણાં લેટેસ્ટમાં આ કલેક્શન બી ઘણું ટ્રેન્ડમાં ચાલે છે. કેટલા વાળું છે?
પચીસો રૂપિયા પ્રાઇસ થઈ જશે, કલર જશે.
પચીસો. ઓકે, પ્રાઇસ થઈ જશે. પચીસો રૂપિયા છે, પણ તમે આવશો તો પ્રાઇસ થઈ જશે. ઓલી છે જે પંદરસો રૂપિયામાં છે. ઘણું બ્યુટીફુલ કલેક્શન અહીંયા અવેલેબલ છે. પછી આવા ટાઈપની છે, એ પણ મસ્ત છે. હા, જો અહીંયા આવશો તો તમારે ભાવ થઈ જશે. સારું કલેક્શન છે આ જગ્યા પર, જો મસ્ત છે. તો બોયઝ માટેના કેરિયા પણ મળી જવાના છે અને અહીંયા જો મસ્ત બ્યુટીફુલ કલેક્શન્સ અવેલેબલ છે. ફૂલ ઘેર વાળા તમને ચણિયાચોળીનું કલેક્શન્સ મળી જશે. હા, અઠ્યાવીસો. જો આ થ્રી પીસ ચણિયાચોળી છે, અઠ્યાવીસો ની છે. બહુ જ મસ્ત છે ડિઝાઇન્સ જેવું આની અઠ્યાવીસો રૂપિયાની છે. કયો સ્ટોલ નંબર છે આ? બસો નવ, બસો દસ પર તમને આ કલેક્શન જોવા મળશે. ઘણું બ્યુટીફુલ કલેક્શન બીજી બધી અવેલેબલ છે. કુનાલ ચાર રસ્તાવાળું માર્કેટ ત્રણ વાગ્યાથી લઈને સાંજના દસ વાગ્યા સુધી ઓપન હોય છે. દરેક વિઝિટર માટે ફ્રીમાં પાર્કિંગ છે. અહીંયાનું તમે કલેક્શન જોઈ લીધું હશે. તો તમારે આવા નવા વિડીયોઝ જોવા હોય તો મારા પેજને ફોલો કરો, શેર કરો અને તમારો પ્રેમ આવો આપતા રહો, તો મને વધારે મોટિવેશન રહે વિડીયોઝ બનાવવા માટેનો. તમે હું ટ્રાય કરીશ કે તમારા માટે નવી નવી વસ્તુઓ હું લાવતી રહું અને હવે ખાલી વડોદરા માટે નહીં, હું પૂરા ગુજરાતમાં ટ્રાવેલ કરવાની છે, તો તમને પૂરું ગુજરાતનું સારું કલેક્શન તમને મારા પેજ પર જોવા મળવાનું છે. તો મારા પેજને જરૂરથી ફોલો કરી દેજો અને પ્લીઝ શેર. બાય.